નમસ્કાર અક્ષય. હા, નમસ્કાર બિપિન. હા, તો બતાવો, તારી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કેવી ચાલી રહી છે? મારી તો એકદમ સરસ ચાલી રહી છે. તું બતાવ, તારી કેવી ચાલી રહી છે? હા, મારી પણ એકદમ સરસ ચાલી રહી છે. શું તું ધોરણ 7નું સામાજિક વિજ્ઞાન વાંચે છે? હા, વાંચું છું ને. હા, તો ચાલ તેમાંથી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પુછાઈ શકે તેવા ઇતિહાસ તેમજ સાંસ્કૃતિક વારસાના કેટલાક મહત્વના પ્રશ્નોની ચર્ચા કરીએ. હા, બિલકુલ, ચાલો ચર્ચા ચાલુ કરીએ. હા, તો મારો પ્રથમ પ્રશ્ન છે, ચૌદમી સદીમાં વ્યાકરણ અને કાવ્યશાસ્ત્ર પર લખાયેલ લીલાતિલકમ ગ્રંથ કઈ શૈલીમાં લખાયો હતો? હા, તો એનો જવાબ છે, ચૌદમી સદીમાં વ્યાકરણ અને કાવ્યશાસ્ત્ર પર લખાયેલ લીલાતિલકમ ગ્રંથ એ મણીપ્રવાલમ શૈલીમાં લખાયો હતો. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તો મારો પ્રશ્ન છે, લઠમાર હોળી ક્યાં ઉજવાય છે? હા, તો એનો જવાબ છે, બરસાના ઉત્તર પ્રદેશમાં ઉજવાતી હોળી લઠમાર હોળી તરીકે પણ જાણીતી છે. તથા આ ઉત્સવ વિશે વધુ વાત કરીએ તો બરસાના રાધાજીનું જન્મસ્થાન છે. અહીં નંદગામ એટલે કે શ્રી કૃષ્ણની ભૂમિના પુરુષો બરસાનાની સ્ત્રીઓ સાથે હોળી રમવા આવે છે અને રાધાજીના મંદિર પર ધજા ચડાવવાનો પ્રયત્ન કરે છે. સ્ત્રીઓ દ્વારા લઠ એટલે કે જાડી લાકડીથી પુરુષોનું સ્વાગત કરવામાં આવે છે. તેથી આ હોળી લઠમાર હોળી તરીકે ઓળખાય છે. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તો મારો પ્રશ્ન છે, તમિલ ભાષામાં પોંગલનો અર્થ શું થાય છે? હા, તો એનો જવાબ છે, તમિલ ભાષામાં પોંગલનો અર્થ એ ઉકાળવું એવો થાય છે. તથા પોંગલ વિશે થોડી વધુ વાત કરીએ તો ચોખા, મગની દાળ, દૂધ અને ખાંડને વાસણમાં ઉકાળીને પોંગલ બનાવવામાં આવે છે. આ વાનગીને સુકન ગણવામાં આવે છે. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તમારો પ્રશ્ન છે, કેરળમાં ઉજવાતા મહત્વના તહેવાર ઓણમ વિશે વિસ્તૃત સમજૂતી આપો. હા, તો એનો જવાબ છે, ઓણમ મલયાલમ કેલેન્ડરના પ્રથમ મહિના એટલે કે અંગ્રેજી મહિના અનુસાર ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં દસ દિવસ સુધી ઉજવાતો તહેવાર છે. તથા ફૂલોની સજાવટ, વિવિધ વાનગીઓ, નૃત્યોની રમઝટ અને નૌકા સ્પર્ધા આ તહેવારની વિશેષતા છે. આ ઉપરાંત નૌકાસ્પર્ધા એ વલ્લમકાલી તરીકે પણ ઓળખાય છે. તથા આ તહેવારમાં સાદીયા નામનું ભોજન લેવામાં આવે છે. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તમારો પ્રશ્ન છે, ઇસ્લામ ધર્મમાં કેટલી ઈદ મનાવવામાં આવે છે અને તેના પ્રકાર જણાવો. હા, તો એનો જવાબ છે, ઇસ્લામ ધર્મમાં બે ઈદ મનાવવામાં આવે છે. એક ઈદ ઉલ ફિત્ર અને બે ઈદ ઉલ અઝહા.
તથા તેમના વિશે વિસ્તારથી વાત કરીએ તો ઈદ ઉલ ફિત્ર રમજાન ઈદ તરીકે પણ ઓળખાય છે. પવિત્ર રમજાન માસના રોજા એટલે કે ઉપવાસ પૂરા થયા પછી રમજાન ઈદના દિવસે મુસ્લિમો સાથે નમાજ પઢે છે અને નમાજ બાદ એકબીજાને ભેટી ઈદની મુબારકબાદી આપે છે. તથા ઈદ ઉલ અઝહા એટલે બલિદાનની ઈદ. આ ઈદ પવિત્ર હજ એટલે કે મક્કામાં આવેલ પવિત્ર કાબાની યાત્રા સાથે જોડાયેલી છે. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તો મારો પ્રશ્ન છે, પારસીઓનો પવિત્ર ગ્રંથ કયો છે? હા, તો જવાબ છે, પારસીઓનો પવિત્ર ગ્રંથ અવેસ્તા છે. તથા પારસીઓમાં ઉજવાતા એક મહત્વના તહેવાર પતેતી વિશે વાત કરીએ તો પતેતી એ પારસીઓનો મહત્વનો તહેવાર છે. પારસી વર્ષમાં છેલ્લા પાંચ દિવસો ધાર્મિક પર્વ તરીકે ઉજવાય છે. આ પાંચ દિવસોમાંથી છેલ્લો દિવસ પ્રાયશ્ચિતના દિવસ એટલે કે પતેતી તરીકે ઉજવાય ઉજવવામાં આવે છે. પારસી લોકો પોતાના દ્વારા થયેલ ભૂલચૂક, ગુના કે પાપ માટે દિલથી પસ્તાવો કરે છે. આ ઉપરાંત પતેતીના દિવસે પારસીઓ તેમના પ્રાર્થના ગૃહ અગિયારીમાં જઈ અવેસ્તા નામના પ્રાર્થના ગ્રંથમાં આપવામાં આવેલ પસ્તાવા માટેની પ્રાર્થના કરે છે. તેમજ પતેતીના બીજા દિવસને તેઓ નવરોજ એટલે કે નવા વર્ષનો પ્રથમ દિવસ તરીકે ઉજવે છે. ખૂબ જ સરસ જવાબ આપ્યો. આજના આ ઇતિહાસ તેમજ સાંસ્કૃતિક વારસાના પ્રશ્નો ખૂબ સરસ હતા નહીં? હા, ખૂબ સરસ હતા અને તે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પુછાઈ શકે તેવા હતા. હા, તો ચાલો આજે આપણે જઈએ, કાલે ફરી મળીશું. હા બિલકુલ, કાલે ફરી મળીશું અને આવા વધુ પ્રશ્નોની ચર્ચા કરીશું. હા, તો ચાલો જઈએ. હા, ચાલો.